પંચમહાલના શહેરા મામલતદાર કચેરી ખાતે ચોપડા ખુર્દ ગામના રેશન કાર્ડ ધારકોએ ગામમાં આવેલી સસ્તા અનાજની દુકાનની તપાસ કરીને રદ કરવામાં આવે તેવી માંગ સાથે લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. પંચમહાલના શહેરા મામલતદાર કચેરી ખાતે તાલુકાના ચોપડા ખુર્દ ગામમાં જાગૃત ગ્રામજનો એકત્રિત થઈ મામલતદાર ધર્મેન્દ્ર પટેલને ગામમાં આવેલી સસ્તા અનાજની દુકાને લેખિત મૌખિક રજૂઆત કરી. જાગૃત ગ્રામજનોએ મામલતદારને કરેલી લેખિત રજૂઆતમાં ગામમાં આવેલી સસ્તા અનાજની દુકાન ચલાવનાર સુરેશ પર્વત પટેલ તેઓ લોકો જોડે ખરાબ વર્તન કરે છે, અનાજ મળવાપાત્ર આપતા નથી, લોકોના રેશન કાર્ડ પણ જમા રાખતા હોવાથી તેઓ મૌખિક રજૂઆત કરવામાં આવી છે. જો કે મામલતદાર સમક્ષ ચોપડા ખુર્દ ગામના જાગૃત રેશન કાર્ડ ધારકોએ સસ્તા અનાજની બીજી દુકાનમાં અમારા રેશન કાર્ડ ટ્રાન્સફર કરી આપો અને સસ્તા અનાજની દુકાનની મુલાકાત લઈ તપાસ કરીને રદ કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
મારા ગામમાં સ્ટોર ચાલે છે સુરેશભાઈ પર્વતભાઈના નામનું. એમાં અમારા ગામજનો જ્યારે સ્ટોક, અનાજનો સ્ટોક આવે છે તે સમયે લેવા જાય છે ત્યારે ગ્રાહકોને બીભત્સ શબ્દ બોલે છે અને ઘણા માણસોનો રેશન કાર્ડ જમા કરી લે છે અને ઘણાને અંગૂઠા મુકાવી અને અનાજ સ્ટોકમાં આપતો નથી અને અનાજ આપે છે તો પૂરેપૂરતો પણ સ્ટોક મળતો નથી. આના કારણે અમે શહેરા મામલતદાર સાહેબને નિવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.